નમસ્કાર અમેરિકા, આપ જોઈ રહ્યા છો Gujarat Takની વિશેષ રજૂઆત. આપની સાથે હું છું નીલમ ખારેચા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર પર નજર કરીશું, પરંતુ સૌથી પહેલા નજર કરીએ મુખ્ય સમાચાર પર. વડોદરાના વાઘોડિયાથી ભાજપના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવના કોંગ્રેસમાં જોડાવાની અટકળો તેજ. શક્તિસિંહ ગોહિલ સાથે કરી બેઠક. થરાદ ડીસા હાઈવે પર સર્જાયો અકસ્માત. એક જ પરિવારના ચાર લોકોને ભરખી ગયો કાર. ટ્રક ચાલકે કારને લીધી અડતી અડફેટે. છવ્વીસ જાન્યુઆરી પહેલા અમદાવાદમાં સરદાર સ્મૃતિ સ્મારકને બોમ્બથી ઉડાવી દેવાની મળી ધમકી. બોમ્બ સ્ક્વોડ અને એસઓજીની ટીમે તપાસ કરતા કંઈ મળ્યું નહીં. રાજકોટમાં એક બે નહીં ચાલીસ દીપડાઓના આંટાફેરા. દીપડાની દહેશતના પગલે વન વિભાગ દ્વારા લોકોને રાત્રે બહાર ન નીકળવા અપીલ. વન વિભાગ સતર્ક. ગૌતમ અદાણી બન્યા ભારતના સૌથી ધનિક ઉદ્યોગપતિ. આઠ પોઈન્ટ બાર લાખ કરોડની સંપત્તિ સાથે મુકેશ અંબાણીને રાખી દીધા પાછળ, દુનિયામાં બારમા નંબર પર. એક તરફ શિક્ષકો છે તે કામના ભારણની વાત કરી રહ્યા છે, ફરિયાદ કરી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા છે તેમણે શિક્ષકોને જે ખુલ્લા પડેલા બોર છે તેને ઢાંકવાની વિનંતી કરી છે. પ્રતિસાદ તો સારો એવો મળ્યો છે, પરંતુ સવાલ અહીં એ છે કે આખરે સામાજિક કામ કરવાની જવાબદારી આખરે શિક્ષકોને જ કેમ? શું છે સમગ્ર વિગત, જાણો આ ખાસ રિપોર્ટમાં.
શું રાજ્ય સરકાર રાજ્યના શિક્ષકોનો હાથ વાટકાની જેમ ઉપયોગ કરે છે? આ સવાલ તમને આ સ્ક્રીન પર પણ અમને અમે આપને દેખાડી રહ્યા છીએ. કોઈ પણ વાત આગળ કરીએ તે પહેલા આપને હું કહેવા માંગુ છું, હાથ વાટકો એક તળપદી શબ્દ છે. હાથ વાટકાનો અર્થ એ છે કે ઘરમાં એક દાખલો આપીને આપને સમજાવું કે ઘરમાં કોઈ નાનું સભ્ય હોય, નાનો ભાઈ હોય, એમની એ જવાબદારી નથી કે મોટા ભાઈ માટે પાણીનો ગ્લાસ લાવે, પરંતુ એ કાર્ય કરે છે. એનો મોટો ભાઈ, ઉપયોગ શબ્દ આપણે ન વાપરીએ, પરંતુ એ મોટા ભાઈ એ નાના ભાઈ પાસે એની ફરજ ન હોવા છતાં કામ કરે છે. તમારા અને મારા જીવનમાં આવા ઘણા અનુભવ થયા હશે. જો ઘરમાં આપ નાના છો તો આપે પણ એ અનુભવ કર્યો હશે કે મમ્મી, દાદી, પપ્પા, કાકા, મોટો ભાઈ એ તમામ લોકો કામ સોંપે અને નાના છોકરાએ અથવા તો ઘરના નાના સભ્યએ એ તમામ કામ કરવાના.
ટ્વિસ્ટ એ છે કે નાના વ્યક્તિની અથવા તો એક નાનું બાળક અથવા તો ઘરના નાના સભ્યની સંસ્કારના રૂપે વાત કરીએ તો એ જવાબદારી છે, પરંતુ એની ફરજ નથી, એની ડ્યુટી નથી એ. પરંતુ તેમ છતાં આપણા સૌના ઘરના સંસ્કારના આધારે નાનો ઘરનો સભ્ય હોય એ સ્વાભાવિક રીતે વડીલોનું માન રાખી, રિસ્પેક્ટ રાખી એ કામ કરી અને કરવું જોઈએ. હવે વાત કરીએ શિક્ષકોની. રાજ્યના રાજ્ય શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ આજે રાજ્યના શિક્ષકોને એક વિનંતી કરી, ગુરુજનો કહીને એક વિનંતી કરી. એ વિનંતી એવી હતી કે જો આપને, એટલે કે ગુરુજનો, મારા શિક્ષક મિત્રો, જો આપને ક્યાંય પણ ખુલ્લો બોરવેલ દેખાય તો તેમને સમાજ સેવા સમજીને, સમાજનું ઉમદા કાર્ય સમજીને એમને ઢાંકો. લોકોને અપીલ કરો કે ખુલ્લા બોરવેલ ઢાંકીએ. બહુ સારી આ રજૂઆત ને બહુ સારું મંત્રી સાહેબનું આ સૂચન, અને કરવું જોઈએ, એમાં કોઈ ના નથી. છેલ્લા કેટલાક દિવસોમાં, કેટલાક મહિનાઓમાં ખુલ્લા બોરવેલમાં નાના નાના ભૂલકાઓ પડી જવાથી મોતના ભેટતા હોય એવી ઘણી ઘટનાઓ સામે આવી છે. એમાં કાર્યવાહી પણ થઈ હશે, સરકારે સંજ્ઞાન લઈને જે તે વ્યક્તિ પર કેસ પણ કર્યો હશે. એટલે રાજ્યની રાજ્યના ભૂલકાઓની સુરક્ષા માટે એક સારી બાબત છે કે તમે બોરવેલ ઢાંકો, એમાં કોઈ વાંધો નથી. તમે સાઇટ જે હોય, કૂવો જેનો હોય, જ્યાં ખુલ્લો બોરવેલ હોય એની સામે કાર્યવાહી કરો. પરંતુ મારો સવાલ એ છે કે તમને શા માટે દર વખતે શિક્ષકો દેખાય છે મંત્રી સાહેબ? શું શિક્ષકો પાસે કામગીરી ઓછી છે? તમે એવું કહેશો પાછા કે ભાઈ આ આદેશ નથી. જ્યારે મીડિયા સાથે વાતચીત કરી ત્યારે મંત્રી સાહેબે એવું કીધું કે જુઓ, અમારા પત્રકારે સવાલ પૂછ્યો, ફારૂક અમારા સંવાદદાતા, એમણે સવાલ પૂછ્યો કે શું સાહેબ શિક્ષકોને કામ ઓછા છે કે તમે આ કામ સોંપ્યું? તો મંત્રી સાહેબે શું જવાબ આપ્યો? તેમણે કહ્યું કે આદેશ નથી. તેમણે શું કહ્યું એ પહેલા હું આપને સંભળાવી દઉં.
આમ તો ગુજરાતમાં અને ભારતમાં દર મહિને પંદર દિવસે બોરની અંદર બાળક પડી જાય અને આખું તંત્ર કામે લાગે ત્યારે પણ બચાવી શકતા નથી. તો એ હેતુસર મેં વિનમ્રપૂર્વક આ એક પોતાનું સેવાકીય કાર્ય સમજીને મારા ગુરુજન મિત્રો કે પ્રાથમિક શાળા, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક શાળા અને યુનિવર્સિટી તમામ ગુરુજનો જ્યારે અઢાર હજાર ગામોમાં ડાયરેક્ટ સંપર્ક હોય છે એક શિક્ષક કે, તો આવા બોર ક્યાંય પણ હોય તો એની જાગૃતતા માટે સ્વેચ્છાએ, આ કોઈ દબાણ કે આ કોઈ પરિપત્ર નથી, જેમને ઈચ્છા હોય આવી સેવા કરવાની અથવા તો સોશિયલ મીડિયામાં જાગૃત કરી ગામમાં એક શિક્ષક ગુરુ કહેશે તો આખું ગામ એની વાત માનશે.
પૂરા ગુજરાતમાં કોઈ પણ રાજ્ય કક્ષાનો કાર્યક્રમ હોય, અમારા શિક્ષણ વિભાગ અને બધા જ અધિકારીઓના મિડલમાં વડોદરા કે અમદાવાદ કે કોઈ બધી મોટી સિટીઓમાં એ આપતા હોય, પણ પ્રથમવાર આપણા સૌરાષ્ટ્રમાં રાજ્ય કક્ષાનો કાર્યક્રમ
આ હેતુ છે જાગૃતતા લાવી. કોઈ વ્યક્તિ કે માનો ગરીબ નાનું બાળક કે દીકરો કે દીકરી હવે પછી બોરમાં પડીને છ છ આઠ આઠ દસ દસ કલાક તડપી તડપીને જ્યારે એ મૃત્યુ પામે છે ત્યારે દરેક માનવ સમુદાય સમૂહ લોકોની રૂવાડા ઊભા થતા જ્યાં હોય છે ને આંખમાં આંસુ હોય છે અને આપણે લાચારીથી કંઈ કરી શકતા નથી.
કલા ઉત્સવ બે હજાર ચોવીસ અમરેલી મુકામે મિત્રો આપણે આપ્યો છે. શિક્ષણ વિભાગ ગુજરાત રાજ્ય જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અમરેલી આયોજિત આપણું જે કેમ્પસ એમણે આપણને આપ્યું છે, એમાં શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસ વિદ્યાસભા અમરેલીના યજમાન પદે મિત્રો આ રાજ્ય કક્ષા કલા ઉત્સવ બે હજાર ચોવીસ આપણે ઓપનિંગ મિત્રો કર્યું.
ત્યારે આ એક જાગૃતતાનો પ્રશ્ન છે. જેના ખેતરમાં આવો ખુલ્લો બોર હોય, વાડીમાં કે પોતાના પ્રિમાઇસીસમાં, એમણે ફરજિયાત બંધ કરવો જ જોઈએ.
આ કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વિધાનસભાના સાથી
આ એક નૈતિક ફરજ છે.
રાજ્ય કક્ષાના મંત્રી સન્માન્ય પ્રફુલભાઈ પાનસેરિયાજી અત્યારે રજા લીધે છે, હું બહાર જવાનું.
અને અમારા શિક્ષક મિત્રો જ્યારે તમે જોવો છો વિડીયો મેં જોયા આજે પોતે જઈ આવા ગુરુજનોને હું વંદન કરું છું જે અડધી કલાક કે વીસ મિનિટ આ એક સેવાનું કામ છે, આ કોઈ માથે ઠોકી બેસાડવાની વાત નથી.
આજ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ચુનાવદરા ગામના વતની છે અને એમની જન્મભૂમિ અને સુરત એમની કર્મભૂમિ રહી છે. મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાજી, ડીસીઆરટી અધિક નિયામક ડીએસ પટેલ
ત્યારે મને આશા છે કે ગુજરાતની અંદર એક પણ બોરવેલ આવો ખુલ્લો ન હોય અને કોઈનું બાળક મૃત્યુ ન પામે.
જે કાર્યક્રમ મિત્રો આપણને કરી રહ્યા છે.
બસ એ જ સેવાકીય હેતુ છે.
સાથે ઉપસ્થિત જિલ્લા વિકાસ અધિકારી જીએસ સોલંકી, જેમને પણ સરસ જ્યાં નવું ઇનોવેશન જિલ્લા કક્ષાએ થાય, શિક્ષણનું નવું ઇનોવેશન જે થીમે મિત્રો કરી છે શિક્ષણ સમિતિના માધ્યમથી.
જ્યારે મારા આ શબ્દને ગુરુજનોએ અને જાગૃત નાગરિકોએ સ્વીકાર્યા છે તો એમને વંદન કરું છું. આવો સૌ સાથે મળી આવા સેવાકીય કાર્યો કરીને કોઈનું જિંદગી બચાવી શકે.
સાહેબ, અત્યારે હાલમાં શિક્ષકોને કામગીરી ઓછી છે તો આ કામગીરી વધારાની?
સાથે ઉપસ્થિત જિલ્લા શિક્ષણ અધિકારી મનોહરસિંહજી, આપણા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અશોક મેવાડીજી, મિત્રો માહિતી છે ક્યાં બે હજાર નંબર માથા છે
આ કોઈ કામગીરી સોંપવામાં આવી જ નથી, આ કોઈને ફરજિયાત પાડવામાં નથી, કોઈ વ્યક્તિગત કે કોઈ પરિપત્ર જ નથી. આ તો જેને ઈચ્છા હોય ને મોજ હોય, જેને સેવા કરવાની ભાવના હોય, જાગૃતતા કરશે.
આખા ગુજરાતમાં.
શિક્ષકો નહીં, કોઈને ટાઈમ જ નથી.
સાથે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન વિશાલભાઈ પણ સાથે અમારા વડીલ, જેમણે સંગઠનમાં મિત્રો વર્ષોથી કામગીરી કરી છે, મારા વડીલ માર્ગદર્શક પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર કાનાવર, સાથે ઉપસ્થિત રાજેશભાઈ કાકડિયાજી, જિલ્લા ભાજપ પ્રમુખ, વિશાલભાઈ લખમજી અને મેહુલભાઈ મહામંત્રીજી, સાથે ઉપસ્થિત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચેરમેન રમીલાબેન અને જિલ્લા ભાજપ ઉપપ્રમુખ રામભાઈ, સાથે ઉપસ્થિત વિદ્યા સંકુલના વહીવટી કરતા.
સમાજ સેવા કરી લેલા અનેક લોકો છે જે દિવસ રાત મહેનત કરે, જેમને ઈચ્છા હોય સેવાકીય પ્રવૃત્તિ એ કરશે. આજે કોઈને ટાઈમ નથી, કોઈ પત્રકારને, કોઈ વકીલ, કોઈ ડૉક્ટરને, કોઈ પોતાનું કર્તવ્ય નહીં નિભાવે તેવું નથી. કંઈ ટાઈમ કોઈની પાસે છે નહીં, કોઈને ફરજિયાત પણ નથી. જેને ઈચ્છા હોય, જેને સેવાકીય હેતુ કામગીરી કરવાની હોય એ લોકો જ કરે. હમણાં કોઈ દબાણ નથી ને આ વંદન સાથે વિનમ્રતા સાથે અપીલ છે, આ કોઈ ઠોકી બેસાડવાની વાત નથી. અસ્તુ.
સાંભળ્યું તમે? તેમણે બહુ સહજતાપૂર્વક મંત્રી સાહેબે કીધું કે આદેશ નથી, મોજ હોય કરે. તો શિક્ષકોને જ મોજ છે? રાજ્યમાં બીજા કોઈ કર્મચારીઓને મોજ નથી? પોલીસ ખાતાના લોકો પાસે કામનો લોડ છે, એટલો જ કામનો લોડ શિક્ષકો પાસે પણ છે અને તમામ સરકારી કર્મચારીઓ પાસે છે. આપ પણ જાણો છો, મોજ હોય કરે અને મોજ ના હોય તો તો નહીં કરવાનું, અને નહીં કરો તો આપ ચલાવી લેશો.
આપ એમને વિડીયો કોલ કરીને મોટિવેટ કરશો? નહીં કરો. શિક્ષકો પણ શું કરે? કેટલાક શિક્ષકો એવા છે કે મંત્રી સાહેબની નજરમાં એમને લાગે કે અમે કામ કરી રહ્યા છીએ એટલે કરે. શિક્ષકો એ સારું કામ કરે છે, પરંતુ બધા શિક્ષકો એવા નથી. બધા શિક્ષકો પાસે મંત્રી સાહેબ એવો સમય નથી કે આપ વિનંતી કરો અને ખેતરોમાં ફરવાનું શરૂ કરી દે બાળકોને રેઢા મૂકીને કે હવે અમે બોરવેલ પૂરવા જઈએ છીએ. શા માટે તમે શિક્ષકોને આવી વિનંતી કરો છો? અચ્છા, શિક્ષકો પાસે કામ ઓછા છે, હું આપને ગણાવું. તમે ચૂંટણીનું કામ શિક્ષકોને આપી દો, ઓલ ઇન વન સોલ્યુશનના કેમ્પના કામ શિક્ષકોને આપી દો, કોરોનામાં ક્વોરન્ટીન કરવાનું કામ શિક્ષકોને આપો, મફત અનાજના પેકેટ બનાવી આપવાના કામ શિક્ષકોને આપી દો. તમે કેટલા કામ શિક્ષકોને આપશો? અને આટલા કામ પછી આપ એક વિનંતી કરો છો ને કયો શિક્ષક આ રાજ્યનો છે મંત્રી સાહેબ કે જે તમારી સૂચનને, તમારી વિનંતીને, તમારા સમાજ સેવાની વાતને ન માને? અરે આપે સમજવું જોઈએ કે હું વિનંતી કરીશ તો શિક્ષકો કામે લાગશે જ, અને આ રાજ્યના ગુરુઓ, ગુરુજનો જે આપ શબ્દ ઉપયોગ કરી રહ્યા છો એ બધા જ પોતાની કામગીરી સ્પષ્ટ રીતે સારી રીતે નિભાવવા માટે આગળ આવે જ. આપના કોઈ નિર્ણયનો વિરોધ નથી મંત્રી સાહેબ, આપે કંઈ ખોટું કર્યું છે એવી પણ વાત નથી, પરંતુ જો આપને આટલી જ ખુલ્લા બોરવેલની પડી છે તો સરકારમાં વાત કેમ નથી કરતા? સરકારમાં વાત કરો, દરેક વિભાગના કર્મચારીઓને એક પરિપત્ર બહાર પાડી આહવાન કરો કે આપણે ખુલ્લા બોરવેલ બંધ કરાવીએ. એના બે કારણ હોઈ શકે કે યા તો તમને આ રાજ્યના શિક્ષકો ખૂબ વાલા છે, યા તો બીજું કારણ હોઈ શકે કે રાજ્યની આ સરકાર ખુલ્લા બોરવેલના મુદ્દાને બહુ ગંભીરતાથી લેતી નથી. હવે કયો મુદ્દો છે આપ ખુદ જનતા તરીકે આપ સમજી લો. મારો આ સવાલ ઉઠાવવા પાછળનો એકમાત્ર ઉદ્દેશ છે કે શિક્ષકો પાસે કામ ઓછા નથી. શિક્ષકોને એવી સૂચનો, એવા વિનંતીઓ કરીને આપ વધારે કામમાં જોતરવાનું મહેરબાની કરીને બંધ કરો. આપ મોટિવેટ કરી રહ્યા છો મંત્રી સાહેબ, એમાં કોઈ ના નથી, પરંતુ આપનું એક નિવેદન એ મજબૂર કરે છે તમામ શિક્ષકોને, એ ભયમાં નાખે છે તમામ શિક્ષકોને કે જો આપણી શાળાથી, આપણા ગામથી એ વિડીયો ન ગયો તો કદાચ મંત્રી સાહેબને ખોટું લાગે. મોજમાં આવીને કામ તો બધાને કરવું છે સાહેબ, પરંતુ શિક્ષકોના સહારા માટે પણ કોઈ બાકી વિભાગોને કહો કે એમની સાથે જાય. ખુલ્લા બોરવેલ બંધ થવા જોઈએ, એના વિરોધમાં અમે નથી, બંધ થવા જ જોઈએ, પરંતુ માત્ર શિક્ષકો જ કેમ?
પોઝિટિવ વાત છે, આપના નિવેદનને એક સારો સહકાર મળી રહ્યો છે અને આશા રાખું છું કે હું અભિનંદન આપું છું એ તમામ શિક્ષકોને કે જે પોતાનું સ્કૂલનું કાર્ય છોડીને અથવા તો સ્કૂલ માફ કરશો સ્કૂલનું કાર્ય ખતમ કરીને એ રાજ્યના ભૂલકાઓની ચિંતા કરીને, એ રાજ્યના હરેક નાગરિકોની ચિંતા કરીને પોતાનું કામ સમજીને બોરવેલ બંધ કરી રહ્યા છે. ધન્યવાદ છે તમામ શિક્ષકોને. પરંતુ એ સરકારને પણ વિનંતી છે કે સાહેબ, જો આટલી જ પડી છે ખુલ્લા બોરવેલની તો બાકી વિભાગોના કર્મચારીઓને કહો. મારે બાકી વિભાગોના કર્મચારીઓને કામે લગાડવા છે એવી કોઈ વાત નથી, પરંતુ આ સરકારની જવાબદારી છે. દાખલા રૂપી બે ત્રણ કાર્યવાહી કરો સાહેબ, એવા જેલમાં નાખો કે ખુલ્લા બોરવેલ કોઈને રાખવાની હિંમત ન થાય. પરંતુ આવી રીતે જો શિક્ષકોને, સરકારી કર્મચારીઓને આપ અલગ અલગ કામે લગાડશો તો પોતાનું કામ ક્યારે કરશે? આજે નર્મદાથી એક વિડીયો સામે આવ્યો જેમાં એક બાળકી પોતું મારતી હોય એક વિડીયો વાયરલ થયો. આમ પણ એ જિલ્લામાં તો છાપરાવાળી સ્કૂલમાં બેસીને એ લોકો ભણે છે, પછી આવું થશે સાહેબ. તમને મહેસાણાની ઘટના યાદ કરાવું. ઈંટો લઈને નાની નાની બાળકીઓ ત્રીજા માળે હાથમાં ઈંટો લઈને પહોંચતી હતી. પછી આવું થશે. શિક્ષણનું કાર્ય જે મુખ્ય કાર્ય છે, જે આપણું ભવિષ્ય છે, એ સાઈડમાં રહી જશે. એટલે મહેરબાની કરીને આપને વિનંતી છે કે આપ આહવાન કરો, કોઈ વાંધો નથી, પરંતુ એ આહવાનમાં બાકી લોકો જોડાય અને શિક્ષકો ઉપર એ વાતનું પ્રેશર ના આવે એવી રીતે તો આહવાન કરો. આ સમગ્ર મુદ્દા ઉપર શિક્ષણ પ્રધાન કુબેર ડિંડોરને પણ અમે સવાલ કર્યો. અમારા અમારા સંવાદદાતાએ સવાલ કર્યો અને સ્પષ્ટ સવાલ કર્યો કે પ્રફુલ પાનસેરિયા સાહેબે આ પ્રકારની એક આહવાન કર્યું છે, તેમણે કોઈ જવાબ ના આપ્યો. જુઓ,
સાહેબ, શિક્ષણ મંત્રી અત્યારે બોરમાં પડેલા અંગે પણ શિક્ષકો અત્યારે શિક્ષણના ભારથી વંચિત વધારે છે, શું કહેશો?
કહેવાનો ભાવાર્થ એટલો છે કે જો આપ આહવાન કરો છો તો એ વિચારો કે મારા રાજ્યના શિક્ષકો પાસે કેટલા કામો પડ્યા છે. એમને આપ એક કામ નથી આપતા, એને આપ એક કાર્ય આપીને છૂટા નથી થઈ જતા. એમની પાસે ઘણા કામો આપ કરાવો છો અને જો એ શિક્ષણ, જો એ રાજ્ય સરકારના કર્મચારીઓ છે તો એ કરે, એમાં કોઈ બેમત નથી, એમાં કોઈ વાંધો નથી. પરંતુ આહવાનના નામે આપ કામ ઉપર કામ આપતા રહેશો તો એ કાર્ય તો થઈ જશે, પરંતુ આ રાજ્યના શિક્ષકો સાહેબ આપની સાથે જોડાશે નહીં, એ આપ પણ ખુદ જાણો છો. મને આપની થોડા દિવસ પહેલાની ઘટના યાદ આવે છે કે જ્યારે આપે વિડીયો કોલ કરીને ધન્યવાદ આપ્યા હતા જ્યારે એક શિક્ષક, માફ કરજો હું નામ ભૂલી ગયો, એ શિક્ષકે બાળકીઓને શાળામાં રાંધતા શીખવાડેલું, રોટલા કેવી રીતે ઘડવાના, કઈ રીતના ઓળાનું ભરથું, ઓળો બનાવવાનો, રીંગણાનું ભરથું કેવી રીતે બનાવવાનું, આપે વિડીયો કોલ કરીને એમને અભિનંદન પાઠવ્યા હતા. ધન્ય છે આપને અને અભિનંદન છે શિક્ષકને. પરંતુ આ વાતને ને આ વાતને ઘણું અંતર છે સાહેબ. આહવાન કરો એમાં વાંધો નથી, પરંતુ શિક્ષકોને એવી રીતે તો આહવાન કરો કે એમની સાથે કોઈ બીજા જોડાય. કદાચ હું એને આ વાતને બહુ વ્યક્તિગત રીતે નથી લઈ રહ્યો, પરંતુ આ રાજ્યના શિક્ષકોની પડી છે અમને. આ રાજ્યના શિક્ષકોની સ્થિતિથી અમે વાકેફ છીએ. આશા રાખીએ કે બીજી વખત જ્યારે આપ આહવાન કરો ત્યારે સરકાર તરફથી આહવાન થાય અને બાકી વિભાગોના લોકો પણ એમાં જોડાય અને રાજ્યમાં કોઈ આવી સમસ્યા હોય નાની મોટી, સાથે મળીને એનો ઉકેલ લાવીએ.
બુલેટિનમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ છે તે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને અહીં તેઓ એક મોટી સભાને પણ સંબોધન કરવાના છે. ચૈતર વસાવા સાથે મુલાકાત પણ કરવાના છે, ત્યારે તેમના પરિવારને પણ સાથે મુલાકાત કરે તેવી શક્યતાઓ છે. આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલ સમક્ષ શું રજૂઆત કરશે ચૈતર વસાવાનો પરિવાર, તે મુદ્દે વાત કરી હતી અમારા સંવાદદાતાએ ચૈતર વસાવાના પત્ની સાથે. શું કહ્યું તેમણે, સાંભળો.
જે હાલમાં તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ચૈતર વસાવા જે ધારાસભ્ય, તેમના પત્ની પણ વર્ષાબેન અહીંયા છે. વર્ષાબેન, જે કાર્યક્રમ જે થવાનો છે, તમે વિઝિટ લીધી, કેટલી તૈયારી ચાલી રહી છે?
હવે જે સાત તારીખે પ્રોગ્રામ છે એના માટે અમે રોજ આ ગ્રાઉન્ડ પર પણ મુલાકાત માટે આવીએ છીએ અને ગામડામાં પણ અમારી મિટિંગો ચાલુ છે. લોકો સાથે બધા સંપર્કમાં છે અને લોકોનો પણ સારો પ્રતિસાદ છે, એટલે અમારી આ સાત તારીખના પ્રોગ્રામની તૈયારી સારી રીતે ચાલે છે.
લોકોને બોલાવવાના જે જે પબ્લિક સાથે કઈ પ્રકારનો તમે જઈ રહ્યા છે ને કોની કોની સાથે વાતચીત થઈ રહી છે અને પબ્લિક કેવી રીતે ક્યાં ક્યાંથી આવશે?
પબ્લિક તો ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગથી આવશે પબ્લિક, અને લોકોનો આમ પ્રતિસાદ સારો છે કે ચૈતરભાઈના સમર્થનમાં જે સભા કરવાની છે એટલે લોકોનો પ્રતિસાદ અમને સારો મળે છે, એટલે લોકો પણ આવશે.
જ્યારે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન આવી રહ્યા છે, તેમની સમક્ષ તમે કઈ વાતની રજૂઆત કરવાના છે ને તમારો પરિવાર એમની સમક્ષ કઈ વાત મૂકવાનો છે?
હવે ધારાસભ્યશ્રી બધા માટે અવાજ ઉઠાવે છે એટલે આ એમનો અવાજ દબાવવા માટે આ ભાજપ તરફથી જે ષડયંત્ર રચ્યું છે એ એના માટે અમે જે અરવિંદભાઈ અરવિંદ અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવંત માન સાહેબ આવવાના છે, એમના એમના સામે અમે આ રજૂઆત મૂકીશું કે એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે એટલે જલ્દીથી ન્યાય મળે એ માટે એ માટેની અમે અપીલ કરીશું.
પરિવારમાંથી જે તમારા પરિવારમાંથી કોણ કોણ એમને મળવાનું છે જેના માટે તમે તૈયાર છો?
હવે હું પોતે હોઈશ, અમારા ત્રણ બાર બાળકો રહેશે, ધારાસભ્યશ્રીના મમ્મી ત્યાં હાજર રહેશે, એટલે કુટુંબમાં અમે મુલાકાત કરીશું.
નેત્રંગ ખાતે કરવાના છે કે તમે ઘરે મુલાકાત કરવાના છે?
હવે હજુ કંઈ નક્કી નથી, ઘરે પણ આવી શકે છે, એટલે એ રીતની અમારી તૈયારી છે.
બીજું કે વર્ષાબેન, જે તમારી જે આ તૈયારી છે અહીંયા મેદાનમાં જે છે, તો લોકો અને ગ્રામજનો સમક્ષ તમે કઈ વાત લઈને અત્યારે જઈ રહ્યા છો કે જેથી બધા આ સભામાં આવે?
અત્યારે તો ધારાસભ્યને ખોટી રીતે ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા છે, એટલે લોકોની આગળ તો અમે આ જ રજૂઆત કરીશું કે લોકો લોકો માટે અવાજ ઉઠાવે છે એટલે ચૈતરભાઈને જેલમાં પૂરવામાં આવ્યા છે, ભાજપનું ષડયંત્ર છે, એટલે લોકોની આગળ તો અમે આ જ વાત મૂકીશું કે ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે એટલે ચૈતરભાઈના સમર્થનમાં લોકો બધા આવશે.
બીજું સરકાર સમક્ષ શું અપેક્ષા છે અત્યારે?
સરકારને તો અમે કહેવા માગીએ છીએ કે આ ખોટી રીતે ફસાવવામાં આવેલા છે એટલે અમારા લોકો માટે આખા સમગ્ર ગુજરાત માટે અવાજ ઉઠાવે છે, બધા મુદ્દા ઉઠાવે છે, લડત લડા લડત લડે છે, એટલે અમે બધા સમગ્ર ગુજરાતવાસીઓ અમે વિનંતી કરીએ છીએ કે આ ખોટી રીતે ફસાવેલા છે એટલે જલ્દીથી અમને ન્યાય મળવો જોઈએ.
ચૈતરભાઈને જે અત્યારે જેલમાં છે, તો વર્ષાબેન કેટલા મજબૂત થયા છે ત્યારબાદ? કારણ કે હવે તમારે એકલા હાથે જે બધું કાર્યવાહી રાજકીયથી લઈને ઘરનો જે પરિવાર છે તમે એકલા હાથે સંભાળો છો.
હા, હવે ઘર પણ અમારે સંભાળવું પડે છે અને બહાર હવે ગામડે ગામડે કોઈ પણ પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, બારમું હોય, લગ્ન હોય, ત્યાં પણ હું જઈને હાજરી આપું છું, એટલે આમ થોડી તકલીફ પડે છે પણ મારાથી જેટલું બને એટલી કોશિશ હું મારા તરફથી કરું છું.
તો આ હતા ધારાસભ્ય ચૈતર વસાવાના પત્ની વર્ષાબેન. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ જે જગ્યા જે છે, આ નેત્રંગનો જે વિસ્તાર છે, એ જગ્યાએ આ રીતે જે કામગીરી ચાલી રહી છે. અહીંયા આમ આદમી પાર્ટીનો પ્રયાસ છે કે એક લાખ જેટલા લોકો અહીંયા આવ્યા સભાની અંદર અને ભગવંત માન અને અરવિંદ કેજરીવાલ સભાને સંબોધન કરવાના છે. ત્યારે આમ આદમી પાર્ટીએ તેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખાસ કરીને જે પ્રદેશ કક્ષાના નેતાથી લઈને જિલ્લાના જે નેતાઓ છે તમામ નેતાઓ અહીંયા આવે છે અને એ નેતાઓ અહીંયા કાર્યકરો સાથે મળે છે અને આ જે મેદાન છે એ મેદાનની પણ તેઓ મુલાકાત લઈ રહ્યા છે. ત્યારે લોકસભાની ચૂંટણી પહેલાં જે આમ આદમી પાર્ટીની એવું કહી શકાય કે આ સૌથી મોટી સૌપ્રથમ એક રાજકીય સભા કહી શકાય, કારણ કે લોકસભાની ચૂંટણીને ટૂંકો ગાળો બાકી છે એ પહેલાં જ આમ આદમી પાર્ટીના બે મુખ્યમંત્રીઓ એક જગ્યાએ જો સભા કરવા આવતા હોય તો એ કહી શકાય કે ભરૂચ લોકસભાની સીટ છે એને લઈને આમ આદમી પાર્ટી કેટલી સિરિયસ છે. પરંતુ બીજી વાત કરીએ તો હજુ પણ સીટોનું જે ગઠબંધન છે તેની વાત છે. કોંગ્રેસ તરફથી પણ હજુ સ્પષ્ટ કહેવામાં નથી આવ્યું, કોંગ્રેસ જે છે એ ગઠબંધન નહીં કરે તેવી શક્યતા છે. પરંતુ એવું કહી શકાય કે આમ આદમી પાર્ટીએ લોકસભા જે ચૂંટણી છે, ભરૂચ લોકસભાની ચૂંટણી છે એ લડવા માટેનું રણશીંગું ફૂંકી દીધું છે અને હવે આમ આદમી પાર્ટી કોઈ પણ સંજોગોમાં ભરૂચની સીટને લઈને પીછેહટ કરે તેમ દેખાતું નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નેત્રંગ, ભરૂચ.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને રજા આપશો. સાથે જ દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર માટે જોતા રહો Gujarat Tak. નમસ્કાર.